નમસ્કાર, હું આર્યન રાજોરા. ધોળકાથી બાવળાનો રોડ જે સત્યાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જે બે મહિનાની અંદર જ તે એ રોડની અંદર ખાડા પડી ગયા છે. અમુક જગ્યાએ ડિવાઈડર તૂટી ગયા છે, અમુક જગ્યાએ ડિવાઈડર નવા બનાવવાના હતા ત્યાં ડિવાઈડર નવા બનાવ્યા નથી, અમુક જગ્યાએ ડિવાઈડર નવા બનાવવામાં આવ્યા છે. તો આ પાછળ સત્યાવીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો અમુક વિસ્તારની અંદર સારા ડિવાઈડર બનાવવામાં આવે છે, અમુક વિસ્તારની અંદર જે જૂના તૂટેલા ડિવાઈડર હતા એના જ યથાવત રાખવામાં આવ્યા છે. આ ધોળકાની જનતા પોતાના લોહી પરસેવો એક કરીને જ્યારે ટેક્સ ભરતી હોય અને ત્યારે આ ધોળકાની જનતાને પૂરી સુવિધા ના મળતી હોય ત્યારે પ્રશ્નો ઉભા થતા હોય, અનેક પ્રશ્નો ઉભા થતા હોય છે. સત્યાવીસ કરોડનું જ્યારે પાણી થયું છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ટૂંક જ સમયની અંદર ધોળકા મામલતદાર કચેરી આગળ ઉગ્રથી અતિ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાના છીએ. આ માધ્યમથી અમે તમામે તમામ લાગતા વળગતા અધિકારી નોંધ તમામે તમામ અધિકારીશ્રીઓએ, તમામે તમામ લાગતા વળગતા નેતાઓ તેમજ લાગતા વળગતા કાર્યકર્તાશ્રીઓએ લેવી. જય હિન્દ, જય ભારત.